સીતારામ, સત્યદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. આજનો બ્લોગની શરૂઆત છે ને કંઈક અલગ મોડથી છે. સવા સાત વાગ્યા સવારના, રવિવાર, અને આખી ટીમ છે ને એક ફંક્શનમાં જઈ રહી છે, એટલે બધા જાગી ગયા. અને પાયલબેને બનાવી ભાખરી. સાહેબ છે ને એક નવા પ્રકારની ચા બનાવે છે, આપુડી બાપુડી જગુડી. એટલે
જગુડી આપી દીધી, આપુડી તૈયાર થાય.
એમાં ફ્લેવર છે અહીંયા.
અહીંયા આપુડી બની ગઈ છે, આ બાપુડી પૂરી થવા આવી અને જગુડી જગુડી બને છે.
અને બાપુ અને નવી બને.
હવે આપુડી બાપુડી જગુડી નું રહસ્ય સાહેબને જ ખબર છે.
કહેવાય નહીં.
આજે આપણે રસોડામાં ગયા નથી, બધું કામ પાયલબેને અને સાહેબે બે ભેગા થઈને નાસ્તો બનાવ્યો. અને અમારા બેન જો આજે નવા લુકમાં નવા ડ્રેસમાં હવે પાર્લરમાં જવાના છે, તૈયાર થવાના છે. અને એક હજી અમારે ઉઠવું છે, નવા જવાનું બાકી છે.
નવા જવાનું બાકી.
અડધા પચાસ ટકા એ નાઈ લીધું, પચાસ ટકા બાકી છે.
પચાસ ટકા હલાવવાની છે.
પણ આમ જો પ્રેમ કેટલો, વાસણ ઉટકવા ન પડે એટલે એક થાળી બધા ગયા છ જણા.
કાથરોટમાં ચાલુ છે.
એક બાજુ એક બાજુ
જેને જ્યાં જેને જ્યાં ફાવે ત્યાં.
એક બાજુ કાથરોટ પકડી છે.
અહીંથી કાથરોટ
કોઈ લેવી છે આપોડી?
પણ કેટલું જો આમ જેટલી તમે વધારે ફેસિલિટી નો ઉપયોગ કરો ને એટલે તમે હેરાન થવા. આમાંથી એક શીખવા જેવું છે કે જે છે, જેવું છે, જેટલું છે ને એમાં આનંદ કરતા શીખો.
આપોડી કેવી થોડીક હલાવવાની.
ભલે ને આપણી પાસે થર્મોસ ન હોય, કીટલી ન હોય, પણ તપેલીમાં કેવી સવાર સવારમાં મજા આવે.
થોડીક તમને આપોડી આપું?
અને કામ એ કેટલું કરીએ, આ આપોડી નથી ખાવા અમારે ભેગી, આ આપો આવતા મોરી લાગે છે.
ના ના, એટલે એટલે કહેતો, એટલે જ આપોડી નીચે મૂકી દો.
એટલે ખરેખર જીવનનો સાચો આનંદ છે ને, ભલે આપણે મજાક ને મજાક કરીએ, પણ જે તમને મળ્યું છે સગવડતા, સુવિધા, એમાં તમે
ગળી થઈ
આનંદ લ્યો.
સંતોષ રાખો અને આનંદ કરતા શીખો. બાકી તમે સોનાની થાળીમાં જમવા બેસો અને ઘરમાં શાંતિ ન હોય, જીવને આનંદ ન હોય, તો જીવન નકામું.
કઈ કામ નો.
એટલે બસ હાલો આવી મોજ કરતા રહીએ.
ગઈ.
હમણાં બધા નવા લોકમાં જોવા મળશું સીધા.
બોલો, વારો આવે ત્યારે ભાખરી ભાત નાખવાનો, વાતે રહેવાનું, પણ આવો આનંદ કરવાનો.
હા, એમ એક ભાખરીમાં છ જણા ચારેય બાજુથી બેઠા છે, એટલે જેનો જે બાજુથી વારો આવે, વેઇટ એન્ડ વોચ.
એટલે વાટ જોવાની, વારો આવવાની.
પાયલબેનને કાંઈ ન પડ્યું કે અહીંયા હાથ નથી પૂગતો તો કાથરોટમાં રાખવાની.
તો અહીંયા
પણ આ પ્રેમ છે, ઘરમાં વાસણ હોય છે, સગવડતાય છે, પણ મહત્વનું એ છે કે તમારા બધા વચ્ચે કેટલો પ્રેમ છે, કેટલો ભાવ છે, કેટલા સંપીને તમે આનંદથી રહી શકો છો.
રૂહીજી વેઇટિંગમાં બેઠી રે હકો.
એટલે બસ કન્ટિન્યુ રહેજો. હવે બધા અમે અલગ નવા નવા લુકમાં જોવા મળશું થોડી વારમાં. અને આજ તો આ બધા ભેગા થઈ અને આયોજન મારા માટે કર્યું છે, એટલે આપણે અલગ લુકમાં આવશું થોડી વારમાં. કન્ટિન્યુ.
કંઈક અલગ.
ચલો, ફાઇનલી અમે બધા નવા લુકમાં આવી ગયા છીએ. ચલો લાડોબેન, વાહ રે વાહ, સુપર.
મારી સિવાય.
રૂહી, રૂહી પણ એકદમ મસ્ત લાગે છે. પાયલબેન, આ એક ટુવા લાડો આવે એમાં મોઢા નથી દેખાતા. હાલો.
ભાઈ સીટ આડી આવે છે એટલે અમે કેમેરો ફેરવી નાખીએ. આ છે બધાનો નવો લુક અને અમે જઈ રહ્યા છીએ રાંદલ માતાજીના ફંક્શનમાં.
પ્લીઝ.
સાથે આપણા વિડીયોગ્રાફર અને એડિટર અને સ્વયંસેવક એવા પાર્થભાઈ બોઘરા પણ જોડાઈ ગયા છે.
પાર્થભાઈ બોઘરા
કંકુનો ચાંદલો કરી અને અમારા ડ્રાઈવર સાહેબ શ્રી ઉર્ફે અમારો ગગો અને સાથી પરિવારના
બોઘરા
એમાંય
લાડકા જમાઈ અને એના ઘરના સાહેબ. આમ કેટલાક નામ કેટલાક નામ લેવા નામ લઈ લઈને થાકી જવાય સાહેબ.
મોટો મારવાનો હોય ને.
હરી તારા નામ છે અદારે
હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી.
એવું થાય છે.
ચલો અમે બધા કેવા લાગીએ છીએ એ ખાસ કમેન્ટ કરજો, કારણ કે આ બધા કામ છે ને એ લાડોબેનના છે કે બધાએ કમ્પલસરી આજે ડખો
વોટ ફોર મી.
તૈયાર થવાનું.
થઈ ગયો હતો સાહેબ મેકઅપમાં અને હેરસ્ટાઈલમાં.
હમ
હું કહું એમ ચૂપચાપ બેઠી રહે, કાંઈ બોલવાનું નથી તારે. મેં તો બાયણે જઈને રૂમાલે ભૂહી નાખવાની છું.
હા
એટલે તારા હાથમાં રૂમાલ દઈએ તો તું ભૂઈશ ને એમ.
હમ
એટલે ફાઇનલી લાડોની ખુશી માટે અમે તૈયાર થયા.
કમ્પ્લીટ લુકમાં આવી.
અને નહીંતર તો આપણો એક ફિક્સ ડ્રેસ જ હતો, નક્કી જ કરી નાખ્યું હતું કે ગ્રે શર્ટ ને બ્લેક પેન્ટ ધોઈને હુકવીને પારસી કરી નાખો અને
હમ
એ સર શું મારવાનો છે?
થેલા થેલામાં નાખી લ્યો એમ.
મોરબી. હમ
પણ આજે લાડોની ખુશી માટે અને આમ બી બે દિવસની રજા છે એટલે સમય પણ હતો કે ચલો એની સાથે એન્ટરટેનમેન્ટ કરીએ અને એને ખુશ કરીએ.
એન્જોય થઈ જાય.
રોજ પ્રભુજીને અને દરેકને ખુશ કરવા માટે તો આપણે રાત દિવસ દોડતા જ હોય, પણ ક્યારેક બાળકને એવું થાય કે આ બધાની મમ્મીઓ તૈયાર થાય, તું તૈયાર નથી થતી.
સીધું જ જઈએ, જવા દે.
તો આજે સ્પેશિયલ લાડોબેન માટે તૈયાર થયા અમે. અને લાડોબેન પણ એકદમ રિયલ બાર્બી લુકમાં છે. અમારા બેન ઢીંગુબેન રૂહીબેન પણ એકદમ મસ્ત લાગી રહ્યા છે.
રૂહી બે
થોડાક મૂડ ઓફ છે, શું કામ છે એ તો ખબર નથી પડી રહી, પણ તબિયત પ્લસ માઇનસ છે. અને એમાંય અમારા કાલ હાંજેના ડખા પૂરા થયા પછી પાયલબેનનો જો અત્યારનો લુક, બહુ ખુશ છે.
બહુ ખુશ,
જો કે સમાધાન નથી થયું પણ પણ હું ખુશ.
સમાધાન નથી થયું પણ હું ખુશ છું એમ.
તોય હું ખુશ છું એમ.
પેન્ડિંગ
તમા તમારી ભાષામાં કંઈક બે શબ્દો કયો.
બસ ખુશ છે.
બીજું તો બસ હા.
સમાધાન ન થાય તો ખુશ રહેતા, સમાધાન ન થાય તો આવી રીતે તૈયાર, જ્યારે જ્યારે ઘરમાં ડખા થાય ત્યારે આવો
ના, મેકઅપમાં ત્યારે તૈયાર થઈને ફરવું
આવો તૈયાર થઈને ફરવું.
બહાર વાળાને ખબર પડી જાય કે ડખો થયો છે.
કે સમાધાન વગર હું ખુશ રહી શકું છું.
હું ખુશ રહી શકું છું, સામે વાળાને સમાધાન કરવા ધક્કો ખાવો પડે.
હા,
બહાર વાળાને ખબર પડી જાય કે તૈયાર થયા, ડખો થયો છે. સિમ્બોલ થઈ જાય ને, તૈયાર થયા છે ને એટલે ડખો નક્કી થયો છે.
હા એમ, હા કાંઈ કારણ વગર તૈયાર થવું તો ડખો થયો હોય એટલે તૈયાર થયા હોય એમ.
ડખો પછી થાય એવું, તૈયાર થઈને લગ્નમાં જતો હોય તો પૂછે કે ભાઈ ત્યાં
બાજી નથી જાતા.
સિમ્બોલ થઈ જાય પછી તો તકલીફ ને
ભાઈને કરી હો. એટલે બસ ઘરમાં નાની મોટી કોઈ છે, ઠીક છે, સંસાર છે, વાસણ ખખડા રાખે, પણ જ્યારે ઘરમાં વાસણ ખખડે ત્યારે મસ્ત મજાનું તૈયાર થઈ અને ફરવું અને જીવનનો લાવો લેવો.
ફરવા ઘોબો ન પડે એનું ધ્યાન રાખ.
એટલે આજે આ બધી પોઝિટિવ વાઇબ્સની વાતો છે. બાકી જેને મગજમારી જ કરવી છે એની સામે દુનિયાની ગમે એટલી ધન દોલત સંપત્તિ કે એશો આરામ કે વસ્તુ વૈભવની છોડી દ્યો, પણ એ કાયમ દુઃખી જ રહેવાનું છે.
વાસણ ખખડ્યાનો વાંધો ને ઘોબો ન પડવો જોઈએ.
એટલે જ્યારે વિપરીત પરિસ્થિતિ હોય એમાંય આનંદ કરતા શીખવું હોય તો સાથી પરિવાર સાથે જોડાયેલા રહેવું.
એવું
ચલો, ટુ બી કન્ટિન્યુ. હવે આગળ મોરબી અમે લોકો જઈ રહ્યા છીએ રાંદલમાં, મળશું. અમારા ગગાને ડ્રાઇવિંગ કરવામાં તકલીફ ન પડે એટલે આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ.
મૂંગા રહેશું,
ના, મૂંગા તો નહીં રહીએ.
એટલે આપણે મૂંગા રહે.
ભાઈ અત્યારે
ચલો ભાઈ, ફાઇનલી સાહેબની ભાષામાં કહીએ તો ખાઈ ખદોડી અને અમે લોકો આવી ગયા છીએ રિસોર્ટ પર.
અમે કઈ જેમાં નથી બેન, એક જેમાં ભૂખ લાગી હતી.
અને ગગા, મેં કીધું તું મારા પનારે નહીં પડતો, નહીતર આ બા છે ને એ
અમે કઈ ઈ કઈ ખાધું
અડી જશે,
ખબોડી નાખશે.
ખોટી અડી જશે.
એટલે ખૂબ સરસ આનંદ કર્યો, સરસ મજાનો પ્રોગ્રામ પૂરો કર્યો અને હવે અમે લોકો રિસોર્ટ પર એક બે કલાક રેસ્ટ કરશું અને પાંચ વાગે પાછા જ નવા નવા રંગરૂપમાં કારોહી અમે લોકો જશું ફંક્શનમાં.
એ હલાવે છે.
અને બસ આખો દિવસ આવી રીતે એન્ટરટેનમેન્ટ કરી. શું કેવું છે લાડુબેન તમારું?
બસ કાંઈ નહીં, મજા આવી.
ભગવાને એવા સરસ દીધા છે કે થેલા ઉપાડવાની અમારે જરૂર રહેતી નથી.
એલા ઉપાડી લે.
બેનને સાચવે છે પણ ભેગા થેલા છોકરાએ હાંચવે. એટલે દરેક જમાઈ આમાંથી ઓલું લેવું, શું લેવું, પ્રેરણા લેવી કે છોકરાને થેલા જ્યારે બહેનો તૈયાર થયા હોય ત્યારે ઉપાડો.
આપણને જગત હાંસલ છે. હા, ત્યારે ઉપાડવા ન
કેમ કે એક તો બહેનોને તૈયાર થવાનો ટાઈમ ન હોય, ક્યારેક ક્યારેક બિચારાને વારો આવતા હોય. પાયલબેન સ્કૂલમાં ટીચર છે એટલે બહુ સમય ના મળે. તો બસ આવી જ રીતે સાહેબને સપોર્ટ આપતા રહેજો અને થેલા ઉપડાવતા રહેજો. ચલો, ફાઇનલી આખી ટીમ રેસ્ટ મોડ પર આવી ગઈ, પણ લાગતું નથી એકેયના મોઢા જોઈને કે આ કોઈ રેસ્ટ કરશે, કારણ કે આખા રસ્તે મારા એટલા લોહી પીધા છે કે એની કોઈ સીમા નથી.
ના, ઊંઘ આવે છે, ઝોલા આવે છે.
અને તું બે મિનિટ અહીંયા આવતી રહે, સ્વિમિંગ પુલ તને દેખાવો ન જોઈએ.
અહીંથી ધુબાકા મારવા.
આને આને પકડો, આને પકડો, સ્વિમિંગ પુલ દેખાય એટલે આ છોકરી છે ને એ બે
પકડો એ સ્વિમિંગ પુલ જોઈ ગઈ.
પાગલ થઈ જાય છે.
પાગલું પાગલું થઈ જાય છે.
ઓહો, બહુ મોટો છે,
મને
પકડી રાખો, પકડી રાખો. અમારા રૂહીબેન થોડાક છે ને એ ખોટકાઈ ગયા છે, ડિસ્ટર્બ થઈ ગયા છે, તાવ આવી ગયો છે.
બહુ મોટો.
કઈ વાંધો નહીં, ચલો અમે લાડાબેનને, અરે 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 અરે, લાડાબેનને સ્વિમિંગ પુલ દેખાય એટલે લાડાબેન છે એ થઈ જાય ગાંડા.
રૂહીબેન ને સારું થઈ ગયું છે.
એ પણ આજે નહીં ભેગું થાય.
હમ
કેવડો મોટો.
કેવી ફિલિંગ્સ આવે છે સ્વિમિંગ પુલ જોઈને? જરાક આ બાજુ જોતો. મારે ઓલો કાનુડાને કેમ બાંધી દે ખાંડણીએ, એ મારે દુપટ્ટાથી છે ને સ્વિમિંગ પુલ લાડો જોવે એટલે બાંધવી પડે.
સ્વિમિંગ પુલ, તું મને ખેંચી લે.
ભલે રહ્યો, તું મને અંદર ધુબાકો મારા સ્વિમિંગ પુલ.
ઓય,
આ બારેથી સીધો ધુબાકો માર ને તો સીધા ત્યાં જ પહોંચી જવાય.
કેટલો મસ્ત. અરે ધોળા.
હાલો, વિન્ડો બંધ કરો ભાઈ.
પંખાની સ્વિચ ક્યાં છે?
અમારા પાયલબેન આટા મારે છે.
પંખા સીધું ગોતે છે.
પંખાની સ્વિચ ગોતે છે.
શું છે પાયલબેન, આમ કેવો ડે રહ્યો તમારો?
મસ્ત રહ્યો અને હવે થોડીક આરામ કરવાની જરૂર છે. જમાઈ ગયું છે,
જમાઈ ગયું છે? જમાઈને જમાઈ ગયા, જમાઈને કાઢવાના છે બધા એક દી ભેગા થઈને.
જમાઈ ગયા છે,
જમાઈ આમ જોઈ જાણે માંડવે એમ બેઠા ઉપર એમ નહીં,
ધ્યાનમાં બેઠા છે, ચોલા
ચોલા
ના એમ નહીં, તમે બેઠા હતા ને એમ જાણે હમણાં કન્યા માંડવે આવવાની હોય અને થોડી જ વારમાં કન્યાની એન્ટ્રી થવાની હોય, જેમ સિરિયસ હોય એમ અમારા જમાઈ બેઠા છે.
ખાય છે.
ઝોલા ખાવ નહીં તો ઝાપટ ખાશો.
ઊંઘ આવે, ઊંઘ આવે છે.
જમાઈ ચોલા ખાય છે, પાવલી પડી જાય છે.
સરસ, ચલો નવા રંગરૂપ સાથે ફરી મળીએ. અને બસ આજે આનંદ કરવાનો છે, આનંદનો દિવસ છે. આ આ એવું લાગે જો માંડવે રાહ જોઈને બેઠા હોય, હમણાં કન્યા આવશે, બે હામ હામા.
હમ ખુરશી પાછી બાજુ હારી જાય.
ચાલો, ટુ બી કન્ટિન્યુ અને એન્જોય. અમે તો કરીએ છીએ આનંદ, અમારી હારે હારે તમે કરો. નવા લુક સાથે ફરી આજ આખો દી આજ ધંધો કરવાનો,
લુક બદલવાનો.
લુક બદલા કરવાનો. સાહેબ ઈ નહીં ઓલા મારે હે, અમે ને રૂહીબેન ને પાયલબેન ને લાડોબેન, અમારી ગેંગ આખો દિવસ તૈયાર થશે અને આટાવીટા કરશે.
અમારી ગેંગ તૈયાર થશે.
રાત્રે તમે અમારો લોક જોવો ને એટલે ગાંડા થઈને પીગળી જાઓ, પછી તમારે આશ્રમે આવવું પડશે.
લે, આજે આજે પીગળે તો સારું, ગાંડાથી પીગળવાના.
અરે અરે અરે, એલા ભાઈ, કોઈ ગાંડું ન થતું હો બાબા, જગત કોઈને ગાંડા ન કરે.
અત્યારે તો
હા, પણ આનંદમાં રહેવાનું, લેરમાં રહેવાનું ને બસ ચલો આવી જ આનંદ કરતા
આવી જ મોજ કરવાની છે.
આડા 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 ટેટુ
રહેવાની. આ ભગવાન એવો આમ કહેવાય ને કે ભલે થોડુંક આમ કહેવાય ને ઓલું મોડું તો મોડું, પણ આમ જમાઈ કે જમાઈને ગગો હારો દીધો હે કે અમને બધા એને
ટેટુ ગોડા.
સાચવે છે,
સાચવે છે. જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે એક અવાજે ઊભા રહી જાય છે. સારું, ભગવાન એનું સારું કરે, ગાડી આઈકા રાખે.
હવ નહીં કરે
હું કેવું ભાઈ?
હો
એનું હવ.
તો સારું, ચલો મળીએ ફંક્શનના ડેસ્ટિનેશન પર. કન્ટિન્યુ રહેજો. ચલો, રાતના વાગી ગયા છે દોઢ અને આખી પાર્ટી છે, ગેંગ આવી ગઈ છે.
થાકીને આવી છે,
સાહેબે બહુ ગરબા લીધા
વાત જ નહીં.
અહીંયા આવીને.
રિસોર્ટના ચોકમાં, એટલા ગરબા લીધા એટલા કેમ થતો હતો સાહેબ?
હવે થાક્યો, પગ જ એવડા દુખે છે, પગ જ.
ના ના, એમ જરાક જરાક. અને એમાં મેં ના પાડી કે જિંદગીમાં ક્યારેય શોર્ટકટ કરવું નહીં, છતાંય રોંગમાં ત્રણ કિલોમીટર ગાડી નાખી, પછી તોય રસ્તો મળ્યો નહીં, એટલે પાછા રાઈટે જઈ અને દસ મિનિટ બગાડી અને ફરીને પાછા ઠેકાણે ગયા.
અંતે રાઈટ જ લીધો ફરીને.
એટલે એક મેસેજ લેજો કે જિંદગીમાં હું કહું છું કે રોંગમાં જવું નહીં. અને આમે મફતની સલાહ હોય ને એ કોઈ લે નહીં. રાતનો દોઢ વાગ્યો છે એટલે અમુક અમુક જો આમ મીંજરા જેવા થઈ અને સાંભળે છે અને દાંત કાઢે છે. હું રૂહીબેન, કેવું રહ્યું આજનું ફંક્શન?
થાકી થાકી ગયો.
એન્ડ
બહુ સરસ રહ્યું. હજી
ખૂબ સરસ, ખૂબ સરસ આનંદ કર્યો.
આનંદ આનંદ.
અને સાહેબને બે દિવસની અંદર ન થવાની, એનું કારણ હું નહીં કહું.
કેમ?
રૂબરૂ રૂબરૂ મળો ત્યારે પૂછવું.
ચલો, ફાઇનલી વ્લોગને એન્ડ આપી દઈએ.
છાસ સાથે
અને એક એક
ગરમે રમી.
ક્યાં માતાજી?
હરખાઈ હરખાઈ
ક્યાં માતાજી?
હવે નહીં, હવે
એમ નહીં, અહીંથી ઉભા રહી, અહીંથી એક રાઉન્ડ, અહીંથી એક આમ, અહીંથી આમ એક રાઉન્ડ લઈ લો.
ક્યાં માતાજી? રાંદલમાં
પણ હવે નહીં, હવે પછી પગ દુખે, આખું રાસ રમી રમીને થાકી ગયો છો, હવે નહીં.
કઈ નહીં થાય. હાલો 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 હાલો, સાહેબને હારા રાસ
કેમેરા નથી.
નહીં કરતા બેસો.
રમતા આવડે. લ્યો હવે જલ્દી કરો, મારે મોડું થાય છે ભાઈ.
હેલો હેલો હેલો.
હાલો હાલો, ના ના ના, હાલો ડારા હાલો.
ડારા દેશે, ડારા દેશે.
રાત્રે દોઢ વાગે સાહેબનો રાસ જોજો.
આવડે છે સરસ એવું.
એમ નહીં.
ઓલા બીજા કઈ રીતે?
આ ફોન ઓનલાઈન પડ્યો ઈ કઈ નહીં લો.
હું પાર્થભાઈ, તમારે કઈ બે શબ્દ કહેવાના?
આનંદ આનંદ થઈ ગયો.
ઓલા બેન કહેતા હતા ને મારા મનડા મેચિંગ, મેં કીધું નથી નથી કઈ કરવું.
નામ બદલી નાખ, બિંદિયા રાખી દે એમ કે.
સરસ, ચલો આવા જ આનંદ સાથે, હસી મજાક સાથે ફરીથી નવા વ્લોગમાં મળશું. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ.
જય માં.